મહાદેવ મંદિર, જે નવસારી જિલ્લાના ગડત ગામમાં સ્થિત છે, તેનું ઇતિહાસ 5000થી 7000 વર્ષ જૂનું માનવામાં આવે છે. રામાયણ કાળથી આ પાવન મંદિર ભક્તોના હૃદયમાં આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. અહીં અગસ્ત્ય મુનિ અને ગર્ગાચાર્યના આશ્રમ હતા. શ્રી રામે અહીં શિવલિંગની સ્થાપના કરી હતી અને એનું નામ શ્રી કામેશ્વર મહાદેવ ગર્ગાચાર્યએ આપ્યું હતું. મંદિરની ઉત્તરમાં અંબિકા નદીના કિનારે માં નવદુર્ગાનું મંદિર છે, જ્યાં શ્રી રામે તીર ચલાવી અવિરત જળ સ્ત્રોત શરૂ કર્યો હતો, જે આજે પણ શાશ્વત છે અને દુઘડિયો દરો તરીકે ઓળખાય છે.
મંદિરના પ્રાંગણમાં 700થી 800 વર્ષ પુરાણું વડનું વૃક્ષ આવેલું છે અને એક પ્રાચીન કૂવો પણ છે, જે મંદિરના પ્રાચીન અને ઐતિહાસિક મહત્વને વધારે છે.
મંદિરમાં અનેક ભક્તો અવિરત દર્શન કરવા માટે આવે છે અને તેમની ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલા અનેક રહસ્યમય અનુભવોને અનુભવે છે. અહીં થયેલા ચમત્કારો અને ભક્તોના અનુભવોએ મંદિરને વિશેષ મહત્વ આપ્યું છે. સન 1939માં મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ વિસ્તારમાં જળ સિંચાઈની યોજના શરૂ કરી હતી, જે ગડત વિસ્તારમાં તે આશીર્વાદરૂપ બની. 12 ડિસેમ્બર 2000ના રોજ નવનિર્માણ કર્યાનો શુભારંભ થયો. 2 વર્ષના ટૂંકા ગાળામાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આજે આ મંદિર કલાત્મક શિલ્પકલાનો અદ્ભુત સમન્વય કરીને દેવભૂમિનું દર્શન કરાવે છે.
વલસાડથી 50 કિલોમીટર અને નવસારીથી 20 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે.